તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઉનાથી. ઉનાના મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તાજેતરમાં ધોરણ દસ, અગિયાર, બારની પરીક્ષામાં સિત્તેરથી વધુ માર્ક્સ સાથે પાસ થયેલા છાત્રોનું બહુમાન કરાયું. ધોરણ દસ બારમાં નેવું ટકાથી વધુ માર્ક્સ લાવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત સ્કોલરશીપ રૂપે રોકડ રકમ, શિલ્ડ, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. શિક્ષણને પાયો સમજી પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક સુધી જીવનનો એક મહત્વનો ગોલ સાથે સંઘર્ષ કરો. ઉચ્ચતર શિક્ષણ મેળવી ત્રણ ડોક્ટર બનેલા અને એક એડવોકેટ તેમજ એમકોમ, બીએડ, બીસીસી કોલેજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સન્માનિત કરાયા. મોટી સંખ્યામાં આગેવાનો અને વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી ઉત્કૃષ્ટ રીતે એજ્યુકેશન માર્ગદર્શન આપ્યું. જીવનમાં પૈસા નહીં પણ શિક્ષણ મેળવી એકબીજાને જ્ઞાનની આપલે કરો. દીકરીઓને દીન સાથે દુનિયાનું શિક્ષણ આપવા માતા પિતા આગળ આવે તેવું આહવાન કરવામાં આવ્યું. ઇસ્લામ ધર્મએ એ શિક્ષણ પર ભાર મૂક્યો છે, તેનું અનુકરણ સર્વે કરી પોતાની આર્થિક, સામાજિક સ્થિતિને બદલી દેશની વિકાસ પ્રગતિ મુજબ બનવા આગળ વધવા અનુરોધ કરવામાં આવ્યો. શિક્ષણની સાથે પર્સનાલિટીને પણ ડેવલપ કરવા તરફ આગળ વધવા દીકરીઓને પ્રોત્સાહન કરવા પર ભાર મૂકવામાં આવ્યો. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા સો જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા. ઉના ગુલિસ્તાન માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું. સો ટકા પરિણામ લાવનાર શાળાને પણ સન્માનિત કરવામાં આવી. શબીર સેલટનો રિપોર્ટ, NEWS TODAY, Kodinar.